બાળકને લાગ્યો છે કરંટ. 13 વર્ષીય બાળકનું કરંટ લાગતા મૃત્યુ થયું છે. હાઈ ટેન્શન લાઇનમાં પતંગની દોરી ફસાતા લાગ્યો છે કરંટ. સુરતની સચિન જીઆઈડીસી વિસ્તારની ઘટના હોવાની જાણકારી.
वो मेरा लड़का पतंग उड़ा रहा था और हाई टेंशन में वो तार आती है, उसमें पतंग फंस गया। इसके डोरी हाथ में था, वो डोरी के निवारता को पावर आया, उसका वो शरीर में पूरा ब्लास्ट कर गया।
લઈને મોરબી પીજીવીસીએલે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. પતંગની દોરીઓ અને લંગર નાખવાના કારણે વીજળીના તારને ભારે નુકસાન થતું હોય છે, તો વીજ કરંટમાં પણ અનેક કેસ સામે આવે છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે 200થી વધુ કર્મચારીઓ તૈનાત રહેશે, જેઓ મકર સંક્રાંતિ પર્વ પર સ્પેશિયલ ડ્યુટીમાં ફરજ બજાવશે. મોરબી પીજીવીસીએલ કચેરીએ પતંગ મહોત્સવને ધ્યાનમાં રાખીને જનતાને પણ સાવચેત રહેવા અપીલ કરી છે અને સલાહ આપી છે. સાથે જ કોઈ પણ પ્રકારની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર પણ જાહેર કર્યા છે.
દરમિયાન અમે સવારના 6 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી અમારી 18 ટીમોને તૈનાત કરી છે કે દરેક સાધનો સાથે એ સતત ગામમાં ને બધે ફરતા રહેશે અને ક્યાંય પણ કાંઈ પ્રોબ્લેમ થાય તો તાત્કાલિક સોલ્યુશન થાય. આ ઉપરાંત અમે 200થી વધારે અન્ય સ્ટાફ એના માટે તૈનાત રાખ્યો છે.
દોરીથી ગળું કપાવાની કે ધાબા પરથી પડી જવાની ઘટનાઓ બને છે, ત્યારે આવી ઘટનાઓને પહોંચી વળવા માટે 108 ઇમરજન્સી સેવા સજ્જ બની છે. તારીખ 14 અને 15 જાન્યુઆરી માટે સ્ટાફ અને દવાના સ્ટોક સહિતની સામગ્રીમાં વધારો કરાયો છે. દર વર્ષે 108ની સેવામાં ઉત્તરાયણના દિવસે ઇમરજન્સી કોલમાં 20% જેટલો વધારો રહે છે, જેને લઈ 108 ઇમરજન્સી સેવા દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ એક્શન પ્લાન તૈયાર કરાયો છે. 108 સેવા હોસ્પિટલ સાથે સતત સંપર્કમાં રહેશે અને 108 ઇમરજન્સી મેનેજમેન્ટ સેન્ટરમાં તાલીમબદ્ધ ઓફિસર ડોક્ટરની સેવા સાથે સમગ્ર ગુજરાતમાં અત્યાધુનિક એમ્બ્યુલન્સ ઉપલબ્ધ રહેશે. તારીખ 14 અને 15 જાન્યુઆરીએ 2 બોટ એમ્બ્યુલન્સ અને 800થી વધુ એમ્બ્યુલન્સ, 38 આઈસીયુ એમ્બ્યુલન્સ તૈનાત રહેશે.
ના દિવસે લગભગ 29% જેટલી વધી અને 4900ની આસપાસ ટોટલ ઇમરજન્સીઝ થવા પામશે. અને તેવી જ રીતે વાસી ઉત્તરાયણનો જે દિવસ છે તે દિવસે પણ આ કાઇટ ફ્લાઇંગનું પ્રમાણ વધારે હોવાના કારણે લગભગ 20% જેટલો વધારો થઈને 4500 જેટલી ઇમરજન્સીઝ ગુજરાતમાં થવા પામશે.
મોબાઈલના વધતા ઉપયોગથી સરકાર ચિંતિત. રાજ્ય સરકાર ટૂંક સમયમાં ગાઈડલાઈન જાહેર કરશે. સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનની અસરોથી બાળકોને નુકસાન, શિક્ષકો વાલીઓ માટે નિયમો જાહેર થશે. બાળકોમાં વાંચન અને રમતગમતનો વ્યાપ ઘટ્યો, બાળકોને ફોનથી દૂર રાખવા સરકારનો પ્રયાસ. હાલમાં મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકાર તરફથી ટૂંક સમયમાં નવા નિયમ જાહેર થઈ શકે છે, જેમાં ગાઈડલાઈન જાહેર કરવામાં આવશે, કારણ કે જે સતત બાળકોની અંદર ફોનનો ઉપયોગ વધી રહ્યો છે. કેટલાક બાળકોને હમણાં ભૂતકાળમાં પણ આપણે જોયું કે જ્યારે માતા પિતા તરફથી ટકોર કરવામાં આવી તો આપઘાત સુધીના પગલાં ભરવાનો વારો આવ્યો છે બાળકોનો. તો આ તમામ જે એક તરફી પરિસ્થિતિ જોવા મળી રહી છે, ટીચર જે છે, શિક્ષકો જે છે, તેઓ માટે પણ આ નિયમ, આ ગાઈડલાઈન હોઈ શકે છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા સંધ્યા પાસેથી મેળવીશું. સંધ્યા, જે એક નવી ગાઈડલાઈન છે, શું મહત્વના મુદ્દાઓ હોઈ શકે છે આ ગાઈડલાઈનના?
મહત્વની વાત એ જ છે કે જે બાળકો છે, ખાસ કરીને જે સ્માર્ટફોન અત્યારે બધાની પાસે આવી ગયા છે, પેરેન્ટ્સ પણ બાળકોને સ્માર્ટફોન આપી દે છે અને તેમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ વધી ગયો છે અને જેના કારણે શિક્ષણ કાર્ય જે બાળકોનું હોય છે તે ડિસ્ટર્બ થઈ રહ્યું છે. જે ટ્રેક છે બાળકોનો એ ઓફ ટ્રેક થઈ રહ્યા છે, સોશિયલ મીડિયામાં વધારે થઈ રહ્યા છે, રીલ્સનું વળગણ વધી ગયું છે. આ સાથે એવા કન્ટેન્ટ પણ બાળકો જોઈ રહ્યા છે જેના કારણે તેમને માનસિક અસર પણ તેમને થઈ રહી છે, એટલે કે અવળી અસર થઈ રહી છે અને તેના કારણે જ હવે શિક્ષણ વિભાગે જાગવું પડ્યું છે અને શિક્ષણ વિભાગ અલર્ટ થયું છે અને દેશમાં સૌ પ્રથમ કદાચ આવું હશે કે ગુજરાત સરકાર ટીચર, પેરેન્ટ્સ, બાળકો માટે આ ગાઈડલાઈન લાવશે અને સાયકિયાટ્રિસ્ટ સાથે પણ વાત કરીને એક પરિપત્ર પણ આ અંગે તૈયાર કરવામાં આવશે, જેથી બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે, પેરેન્ટ્સ પણ ચિંતા મુક્ત રહી અને બાળકોને યોગ્ય શિક્ષણ આપી શકે. આ સાથે શિક્ષકોએ કઈ રીતે આ ગાઈડલાઈનનું પાલન કરવું તેને લઈને પણ વિચાર વિમર્શ આ અંગે થઈ રહ્યો છે.
સંધ્યા, ભૂતકાળમાં પણ આપણે જોયું, હાલમાં જ જે કિસ્સાઓ બન્યા, મા બાપે ટકોર કરી મોબાઈલ ન જોવાને લઈને અથવા મોબાઈલનો ઉપયોગને લઈને આપઘાત સુધીના પગલાં ભર્યા છે, એ પણ એક મુખ્ય કારણ આમાં જોવા મળી રહ્યું છે.
બિલકુલ, અને છેલ્લા દિવસોમાં આપણે રિપોર્ટ પણ બતાવ્યો હતો આપઘાતના કિસ્સા, આ સાથે આંખો જઈ રહી છે. મોટી વાત અહીંયા એ છે કે બ્લાઇન્ડનેસ જે છે તે બાળકોની વધી રહી છે, એટલે આવનારો સમય કદાચ જો આપણે વધારે ફોન ઉપર રહીએ, સોશિયલ મીડિયા પર રહીએ તો માનસિક રીતે તો ડિસ્ટર્બ થઈ જ રહ્યા છે બાળકો, પરંતુ આંખો પણ ગુમાવવાનો વારો આવી શકે છે અને જીવ પણ ગુમાવી રહ્યા છે. એટલે આવા બધા જે કિસ્સા આવ્યા છે જેને લઈને જે શિક્ષણ વિભાગ અલર્ટ બન્યું છે. અને અત્યારે તો એવું છે કે સોશિયલ મીડિયાના ઉપયોગથી દર 10માંથી 6 યુવાનોની સ્લીપ પેટર્ન પણ પરેશાન થઈ ગઈ છે, એટલે કે લેટ સુવાનું, નાના બાળકો પણ હવે કારણ કે મોડા સુવે છે તો પછી બીજા દિવસે તેઓ સ્કૂલ પણ નથી જઈ શકતા, શિક્ષણ કાર્ય તેઓનું ડિસ્ટર્બ થાય છે. એટલે આવા ઘણા બધા સિદ્ધાર્થ કારણો છે અને જેના કારણે હવે જો શિક્ષણ વિભાગ જ ન
જી, આભાર સંધ્યા સમગ્ર માહિતી બદલ. અઠાસી સમાચાર, દિયોદરમાં વિરોધ યથાવત. ઓગડ જિલ્લાની માંગ મુદ્દે બાર એસોસિએશનનો ટેકો જાહેર. દિયોદર બાર એસોસિએશને ટેકો જાહેર કર્યો. દિયોદર આરામગૃહ આગળ ધરણામાં વકીલ મંડળ પણ જોડાયું છે. સતત 3 દિવસે બાર એસોસિએશન મંડળે આવેદનપત્ર આપી ધરણામાં જોડાયા હોવાની જાણકારી. દિયોદર માંગે ઓગડ જિલ્લોના નારા સાથે બાર એસોસિએશનનું સમર્થન. બનાસકાંઠા દિયોદર બાર એસોસિએશને કર્યો છે ટેકો જાહેર. ઓગડ જિલ્લાની માંગને લઈને સમગ્ર બાર એસોસિએશન વકીલ મંડળ પહોંચ્યું છે ધરણા સ્થળ પણ. દિયોદર આરામ ગૃહ પર ધરણા જોવા મળી રહ્યા છે. વકીલ મંડળ પણ જોડાયું છે. મહત્વના સમાચાર ગાંધીનગરથી પીટીસી ટેટ 1 પાસ ઉમેદવારોની રેલી. ધોરણ 1થી 5માં ભરતી વધારવા માટે માંગ. 1થી 5માં 17,000 જગ્યા ખાલી છે. સરકારે માત્ર 5,000ની ભરતી બહાર પાડી છે. 1થી 5માં 50% જગ્યા પર ભરતીની માંગ કરવામાં આવી રહી છે.
વાત કે ધોરણ 1થી 5 જે પાયાનું શિક્ષણ છે એમાં હાલ આરટીઆઈની માહિતી મુજબ 17,000 જેવી જગ્યા ખાલી છે અને બીજા 1799 શિક્ષકો 2 મહિના પહેલાં જ રિટાયર થયેલા છે. એટલે કે ધોરણ 1થી 5માં 18,000 કરતાં પણ વધારે જગ્યા ખાલી છે.
સાગર પટેલના આરોપ પર કાજલ મહેરિયાનું નિવેદન. સાગર પટેલના આરોપ હું નકારું છું. આ વાત સાબિત કરે તો ગાવાનું છોડવા તૈયાર. ઉમિયા માતા અને પાટીદાર વિશે હું બોલી નથી. ઉઘાડા પગે ઊંઝા જઈ દીવો ઉપાડવા તૈયાર. આગેવાનોની હાજરીમાં સાબિતી આપવા પણ તૈયાર, તેવું પણ કાજલે કહ્યું છે.
હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ.
બે ગુજરાતી કલાકારોનો કકળાટ. કાજલ મહેરિયા અને સાગર પટેલ આમને સામને. કાજલ મહેરિયાએ પાટીદારના કુલદેવનું અપમાન કર્યાનો આરોપ. કાજલ મહેરિયા પર સાગર પટેલના ગંભીર આરોપ. મા ઉમિયા માટે અપશબ્દો બોલ્યા મહેરિયાએ તેવું કહ્યું છે સાગર પટેલે. તો દ્વારકાના કાર્યક્રમમાં અપશબ્દો બોલ્યા હોવાનો સાગર પટેલનો દાવો છે. આખા પાટીદારોનો સવાલ હોવાની પણ વાત સાગર પટેલે કરી છે. મને અને માતાજીને અપશબ્દો બોલ્યાની વાત પણ સાગર તરફથી દાવા સાથે કહેવામાં આવી છે. કાજલ મહેરિયાને સ્ટેજ પર ન ચડવા દેતા તેવી પણ અપીલ કરી છે.
મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી, મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું. મિત્રો, મારા ભાઈઓ, મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલા પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને, પણ એ એમનું અંગત મેટર હશે, એમાં આપણે પડવા નહીં માગતા. પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે. આખા આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમને પ્રોગ્રામ કદી ન કરવા દેતા, તમારા ગામમાં ન આવવા દેતા, અને લખાયેલો હોય તોય કેન્સલ કરજો. મારો સમાજ, મારો પાટીદાર સમાજ, મારા ઉત્તર ગુજરાતનો, મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ, મારા લેવા કડવા પટેલ બધાએ, બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાડો સ્ટેજ ઉપર ન ચડવા દેતા.
પોલીસે આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. જરાંડુથી ઝાલોદ જતા રસ્તા પરથી પોલીસે બે આરોપીઓને દબોચી લીધા છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા. ડાંગ જિલ્લાના 3 અને મહારાષ્ટ્રના એક ગુનામાં સંકળાયેલા હોવાની માહિતી પોલીસના હાથે લાગી છે. પોલીસે કુલ 1,33,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં એક મોટરસાયકલ પણ છે.
પૂછપરછ દરમિયાન ગલ્લા તલ્લા કરતા હોય, જેથી શંકાસ્પદ લાગતા વધુ પૂછપરછ કરતા આ ઈસમોએ અગાઉ ડાંગ જિલ્લામાં તેમજ મહારાષ્ટ્રમાં પણ ચોરીઓ કરેલાનું જણાવેલું, જેથી તેઓ પાસેથી મળી આવેલ મુદ્દામાલ બાબતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે.
કારમાંથી ચોરી કરતી આ આંતરરાજ્ય તિરચી ગેંગ ઝડપાઈ છે. ચોરીના અનેક ગુનાઓમાં સંકળાયેલી ગેંગને પકડવામાં crime બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પોલીસે બાતમીના આધારે આજવા રોડ પરથી 12 આરોપીઓની ધરપકડ કરી 10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ તમામ આરોપીઓ ચોરી માટે પંકાયેલા તમિલનાડુના રામજીનગરના ગામના છે. આરોપી જગન બાલા સુબ્રમણ્યમ સેવરે આ ગેંગનો લીડર હોવાનું સામે આવ્યું છે. ગિલોલથી કારના કાચ તોડી ચોરી કરવાની આરોપીઓની મોડસ ઓપરેન્ડી હતી. કારમાંથી લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ, રોકડ, દાગીના સહિતના ચીજવસ્તુઓની ચોરી કરતા આરોપીઓએ વાપી, અમદાવાદ, જામનગર, અમદાવાદમાં ગુનાખોરી આચરી હોવાનું સામે આવ્યું છે. મહારાષ્ટ્ર, ગોવા, શિરડી, પુણે, નાસિક સહિત અનેક રાજ્યોમાં ચોરી કરી હતી. આરોપીઓમાં ટેકનિકલ જાણકાર અને ઉચ્ચ શિક્ષણ ધરાવતા લોકો પણ સામેલ છે, જેને ટેકનિકલ સ્પેરપાર્ટ્સ અલગ કરવા, આઈએમએ ચેન્જ કરવામાં એક્સપર્ટ છે. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીઓના અન્ય ગુનાઓના પણ ખુલાસા થઈ શકે છે. કેટલાક આરોપીઓ તો 2 થી 3 પેઢીઓથી ચોરીની ગુનાખોરીની પ્રવૃત્તિઓ આચરતા હોવાનું પણ જાણવા મળ્યું છે.
બાતમીની હકીકત એવી છે કે તમિલનાડુના તિરુચિરાપલ્લી એટલે કે ત્રિચીના રામજીનગર કે ખૂબ જ ઇનફેમસ એરિયા છે કે જ્યાં આ પ્રકારના કારની કેબિનમાંથી કારમાંના કાચ તોડીને અને ધ્યાન ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય છે એવી બાતમી મળેલ અને એના માણસો અહીંયા આવીને રહેલા છે. એને ચેક કરતા એમની પાસેથી અલગ અલગ લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ તમામ વસ્તુઓ મળી આવેલ છે.
મહેસાણાના ઊંઝા પાસે થયેલી લૂંટ મામલે પોલીસે 2 લૂંટારુઓની ધરપકડ કરી. સિદ્ધપુરના દેથલી ચાર રસ્તાથી 2 ઇસમોએ મુસાફરોના સ્વાંગમાં કાર ભાડે કરી હતી. અમૂઢ ગામ પાસે કાર ચાલક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી કાર તેમજ મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ઘાયલ કાર ચાલક પ્રતાપ ઠાકોરનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મહેસાણા એલસીબી પોલીસે સમગ્ર કેસની તપાસ હાથ ધરી. લૂંટારુઓ ઊંઝા વિસનગર હાઈવે પર તરફ ગામની સામે હેલીપેડ ઉપર હોવાની પોલીસને બાતમી મળી હતી. આરોપી વિપુલ ઠાકોર અને નિલેશને ઝડપી પાડી મહેસાણા એલસીબીએ વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લોકલ crime બ્રાન્ચની ટીમને આ તપાસ કરતા આ બે વ્યક્તિઓના પૂરા નામ સરનામા અમને મળેલા, જેમની અમે એક અમારી કચેરીએ લાવી એને પૂછપરછ કરેલી અને એ પૂછપરછ દરમિયાન એમને આખો આ જે ગુનો કરેલો છે એની કબૂલાત કરેલી હતી.
કરેલ દરેક વ્યક્તિને પોલીસકર્મી સમજવાની ભૂલ ન કરતા, નહીં તો પછતાવાનો વારો આવશે. સરકારી નોકરી મેળવવાની લાલચમાં તમારા પૈસા કોઈ ઠગબાજને ન પધરાવી દેતા.
નહીં તો રડવાનો વારો આવશે. જી હા, અરવલ્લીના બાયડ પંથકમાં નકલી એએસઆઈ બની પોલીસમાં નોકરી આપવાના બહાને 6 યુવાનો સાથે રૂપિયા 13 લાખથી વધુની ઠગાઈ આચરવાની ઘટના સામે આવી છે. આ ભેજાબાજનો પૈસા પડાવતો શંકાસ્પદ વિડીયો જોવા મળ્યો. ભોગ બનનારે બાયડ પોલીસમાં ફરિયાદ નોંધાવી. બાયડના આંબલિયારા ગામના ચૌહાણ નિમેશ અશોકભાઈ નામના શખ્સે અને તેના પિતાએ આ ઠગાઈ કરી હોવાનું ખુલ્યું. નવાઈની વાત એ છે કે અગાઉ પણ આ ઠગબાજોને પોલીસે ઝડપ્યા હતા, પરંતુ હાલ તેઓ જામીન પર છૂટી જતા ફરિયાદીએ પોલીસ સામે પણ સવાલો ઉઠાવ્યા છે.
એસઆઈની વર્દીમાં હતો અને તેમજ એની એકેડમીની વાત કરેલી, વિવેકાનંદ એકેડમીનું અમારી ચાલે છે, તેમજ તમારે એડમિશન લેવું હોય તો થઈ જશે, તેમજ રહેવાની સગવડ, રહેવાની જમવાની સગવડ તેમજ લેખિતની પરીક્ષા તમામની તૈયારી થઈ જશે અને નોકરી ન લાગે ત્યાં સુધી 5 લાખ ભરવાનું રહેશે, જેમાં એડમિશન ફી 1 લાખ માંગેલી.
એએસઆઈ તરીકેનો પોતાનો ઓળખાણ આપી અને ગાંધીનગર વિવેકાનંદ એકેડેમીમાં એડમિશન કરાવી નોકરી અપાવવાની વાત કરી અને સહાયતો તથા ફરિયાદી પાસેથી ટોટલ 13,50,000 રૂપિયા જેવી મત્તા લઈ લીધેલી હતી. જે બાબતે ફરિયાદીએ બાયડ પોલીસને ફરિયાદ આપતા આરોપીની ધરપકડ કરેલી, બંને આરોપીની ધરપકડ કરી.
સાવલીમાં ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. 24 કલાકમાં શિનોર બાદ સાવલીમાં કાર્યવાહી. જાલમપુરની મહીસાગર નદીમાં ખનન પર તવાઈ. ખાણ ખનીજ વિભાગે બોલાવ્યો સપાટો. ટ્રેક્ટર, ડમ્પર, જેસીબી સહિતના સાધનો જપ્ત કરાયા. સાવજના ધામા ગારિયાધારના મહેસણકામાં આવી ચડ્યા સિંહ. સિંહના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા. રામજી મંદિર વિસ્તારમાં સિંહની લટાર. શિકારની શોધમાં સિંહ ગામમાં ઘૂસ્યા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પંચમહાલના ગોધરામાં કપિરાજનો આતંક. ગોધરાના સાવલીવાડ, તેલંગ હાઈસ્કૂલ સહિતના વિસ્તારમાં કપિરાજે આતંક મચાવતા અનેક લોકોને બચકા ભર્યા. મહિલા સહિતને સતત બીજા દિવસે નિશાન બનાવી હુમલો કરતા રહીશોમાં ફફડાટ ફેલાયો.